Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? જયેશ મને ટાઉનમાં ઉતારી. જો તમે,
આની માટે.
અમારે આવી ગઈ છે દિવાળી યુકેમાં. નીશભાઈના બર્થડેના ફુગા લઈને બેસી ગયા છે. હેપી દિવાળી અને હેપી ન્યુ યર એ દિવસે તો હું કહીશ, પણ એડવાન્સ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે અહીંયા સાત સવારના અને Job પરથી છૂટી ગયા, આવી ગયા છીએ ઘરે. હજુ બહુ અંજવાળું કાંઈ થયું નથી અને વાદળછાયું વાતાવરણ છે. જયદીપભાઈ લેવા આવ્યા હતા અમને, પહોંચી ગયા છીએ ઘરે.
નાખી દીધો, કોને નાખી દીધો?
આ પણ પડ્યું ને ખીર ને સૂકી ભાજી હજી.
વાગી ગયો છે એક અહીંયા અને આજે અમારે બધાને છે એકાદશી અગિયારસ, તો બપોરે બન્યું છે ફરાળ. જો લે, આ તો ડીશ નીકળી, ખીર મોરૈયાની અને સૂકી ભાજી. તો અમારા એક વ્યુઅર્સે પૂરીની રેસીપી માંગી હતી. અમે વારા ઘડીએ પૂરી બનાવ્યા કરીએ. અહીંયા મારા મમ્મી પપ્પા ઇન્ડિયાથી અહીંયા આવ્યા છે, તો અત્યારે અમને નાસ્તો બનાવી દે બધો. પૂરી છે, ગાંઠિયા છે, નાન ખટાઈ બનાવી કાલે, તો એ બધો નાસ્તો અત્યારે અમને બનાવી દે. કેમ કે એ લોકો અહીંયા છે ત્યાં સુધી અમને બનાવી દેશે, પછી તો ખબર નહીં અમે બનાવીએ કે ના બનાવીએ, પણ જ્યાં સુધી એ લોકો અહીંયા છે ત્યાં સુધી અમને બનાવી દે છે. તો અમારા એક વ્યુઅરે એ વિડીયો જોઈને પૂરીની રેસીપી માંગી છે, મતલબ કેવી રીતે બને. તો મારા મમ્મી અહીં બેસી ગયા છે પૂરીની રેસીપી આપવા માટે. <laughs> હાલો મમ્મી.
મેંદાનો લોટ લેવાનો પૂરી બનાવવા માટે, થોડોક રવો નાખવાનો, જરૂર પૂરતું જીરું નાખવાનું, થોડીક મીઠું નમક નાખવાનું, ને પછી લોટ બાંધીને મોણ નાખવાનું, તેલનું હમાય થોડુંક મુઠ્ઠી વળે એટલું મોણમાં થોડુંક આમ મુઠ્ઠી વળે આપણે જોઈ જોઈએ એમ, એટલે પૂરી સારી પોચીને કડક થાય સરસ.
અને જીરું,
પછી જીરું બે ચમચી નાખવાનું.
જીરા પૂરી થાય ને તો.
હા, જીરા નાખવાનું એટલે જીરા પૂરી.
અને આ ઓલી મારા પપ્પા કે થોડું મેથી નાખવાની ને, કસ કસ્તુરી મેથી.
હા, મેથી, કસ્તુરી મેથી હોય તો એ નાખવાની, એ ન હોય તો આપણે લીલી નાખવાની, એટલે પૂરી બને સરસ.
અને અમારા પપ્પા કહેતા હતા કે બાલાજીના ખાખરા હોય એવી બને બીની છે.
ખાખરા હોય ને એવી પૂરી બને એટલે સરસની, કડક ને પોચીને ગૌઢું માણસ હોય તો ખાઈ શકે.
તો આ હતી પૂરીની રેસીપી. જો હજુ ના સમજમાં આવી હોય તો કોમેન્ટ કરજો, વ્યવસ્થિત અમે પાછો એનો વિડીયો બનાવશું. પૂરી બનશે ત્યારે કમ્પ્લેટ આખો પૂરીની રેસીપીનો જ વિડીયો અમે બનાવશું. જો ના સમજમાં આવ્યું હોય તો પાછી કોમેન્ટ કરજો. નીકળ્યા છીએ બહાર, વાગ્યા છે અહીંયા પોણા બે અને જઈએ છીએ થોડોક ડેકોરેશનનો સામાન લેવા બર્થડે સેલિબ્રેશન માટે. હું ને જયેશ વિક્સ્ટન ટાઉનમાં. ચાલો જયેશભાઈ, મારી મૂકો ગાડી, મારી મૂકો. જયેશ મને ટાઉનમાં ઉતારી એના કામે વયો ગયો. અને જો વિક્સ્ટન ટાઉન કાર્ડ ફેક્ટરીમાં જઈએ આપણે કે પાઉન્ડલેન્ડમાં જઈએ? જોઈએ પેલા કાર્ડ ફેક્ટરીમાં તો જઈએ. ટાઉનમાંથી થોડીક ખરીદી કરીને પાછા ઘર બાજુ જાય છે. જયેશે અહીંયા ઉતારી દીધો મને. જયેશે અહીંયા ઘરથી થોડોક આગો મને ઉતારી દીધો. એ ગયો અહીંયા બાજુના ગામડામાં, વિક્સટનની બાજુમાં. અને હું હવે જાઉં છું ઘરે ચાલીને. જો અહીંયા લાઇટ થાય છે, આ લાઇટ થાય ને એનો મતલબ એવો, અત્યારે વાગ્યા છે સવા ત્રણ, સ્કૂલ છૂટવાનો ટાઈમ થઈ ગયો, ત્રણ ને દસે સ્કૂલ છૂટે. તો આ રોડ જે છે ને, આ રોડ એ ત્રીસની સ્પીડનો રોડ છે, એટલે કે ત્રીસ ઉપર ગાડી ચલાવી શકો, એથી ઉપર નહીં. પણ આ લાઇટ જ્યારે ઓન હોય ને ત્યારે તમારે ગાડી ચલાવવાની max speed twenty when lights flash, એટલે કે લાઇટ જ્યારે ફ્લેશ થતી હોય ત્યારે તમારે ગાડી ચલાવવાની ટ્વેન્ટી ઉપર, કેમ કે ત્યારે સ્કૂલ છૂટતી હોય અને સવારે એ સવારે પણ લાઇટ ફ્લેશ થતી હોય, સવારે થતી હોય સાડા આઠ આજુબાજુ. એટલે સવારે નવ વાગે સ્કૂલ ચાલુ ચાલુ થવાની હોય એ પહેલાં સાડા આઠ આજુબાજુ ચાલુ થઈ જાય ફ્લેશ થવાની, એટલે ત્યારે ફ્લેશ થતી હોય. અમારે આવી ગઈ છે દિવાળી યુકેમાં, તો આવી જાવ દિવાળી કરવા. તો વાગી ગયા છે સાંજના છ અને
ધીમો ગેસ કરી
અગિયારસના દિવસે અમારે બની રહ્યા છે ફરાળી ભજીયા. જો તમે,
હમ હજી વાર છે.
આની માટે.
આ છે ફરાળી ભજીયા.
દીદી ખાસ ખાવા બેસા.
ફરાળી ભજીયામાં શું નાખ્યું મમ્મી?
બટેકા માવો, મોરૈયા લોટ, આદુ મરચી, લીંબુ,
હા,
સમજો.
ધાણા.
ભજીયાની ટેશી. તું તો ગાંઠિયાની ટેશી છો, ભજીયા કેમ ખાશો?
એ દરવાજો બંધ કર, દરવાજો બંધ કર.
અને આ આ શું કામ પહેરી લીધું છે? હે, આ શું કામ પહેરી લીધું ઘરમાં?
વાહ, કહી દેશો.
એટલે બહાર જઈ તો પહેરવાનું હોય.
અંધારું થાય પછી કરાય.
હા હા, ભજીયા ખાય છે બેન. હાય કરજો. હા, ટમેટા મમ મમ કરતી
જેથી દરવાજો બંધ કર.
મીડા છે પડવા ભજીયા.
આપું ભજીયા
હા, ભાતે બેઠો
હા હા,
કેટલા બધા નાખવા?
બધાય બધાય
ખખડે છે ભજીયા થાળીમાં પડ્યા તે.
ખખડા છે.
એમ પોસાશે.
ખાવ પતા
કઈ મારે કેટલી વાર છે હવે ભજીયાને?
બેસ.
બેસી જાઓ. ચાલો તો વારો આવી ગયો છે ભજીયામાં, વારો આવી ગયો છે ભજીયામાં.
બધાને થઈ રહે.
બેસી જાય ખાવા. ઓહો, હા હાલો બેસી જાઓ. વાગી ગયા છે અહીંયા સાડા આઠ. રાધિકા Job પરથી આવી ગઈ, બેઠી છે લાઉન્જમાં અને એના અગિયારસ છે તો કાંઈ જમવાનું નથી, એ બેસી ગઈ છે. અમારે આ ભાઈ અગિયારસ નો ફરાળ કરી રહ્યા છે, ભજીયા ને ખીર ને ચા. અને નીશભાઈ ખાય છે ભાખરી. અને આ છે અમારે જયેશભાઈની ડીશ. જયેશભાઈ રહ્યા હતા અગિયારસ, પણ આજ બપોર પછી બપોર પછી નાન ખટાઈ ભાળી ગયા ને, નાન ખટાઈ ખાઈ લીધી એને, અગિયારસ ભૂલાઈ ગઈ, બળી ગઈ અગિયારસ. પછી આજે કોમેડી કરી નાખી, બહુ હસ્યા અમે ત્યારે, વાત પૂછોમાં.
કાજે તો તમે આજે અગિયારસ ભૂલી ગયા, એના બા એના બારા
હા, રાખો. તોય હું જવાબ દે, તોય હું જવાબ દે. તમ તાર ન્યા રાખો કેમેરો.
તો જયેશભાઈ, તમે આજે અગિયારસ ભૂલી ગયા. એને કેમેરાની એલર્જી છે, તો મારી બાજુ કેમેરો રાખીને કહે છે તમે પૂછો હું જવાબ દે. તો હું એને મારી બાજુ કેમેરો રાખીને એને પૂછું છું, તમે આજે અગિયારસ ભૂલી ગયા, નાન ખટાઈ ખાઈ લીધી, તો એ બારામાં તમે શું કહેશો?
કાંઈ નહીં, એમાં હોય હું આગલી અગિયારસ રહી નાખશે.
એવું છે, પણ આગલી અગિયારસ બી કેરફુલ, બરાબર? હા, નીશભાઈના બર્થડે ના ફુગા લઈને બેસી ગયા છે.
આ લાવો તો સાઈડિયા. સો આમ રાખે ને આમ
થાય એમ
લે
આમ થાય ને. જો
એમના અહીં બેસા, અહીંયા અહીંયા
જો તો લેકિન આ છે ને, હવે આ સ્ટ્રો છે ને, અહીંયા ઉપર નાખજો, આમ નાખજો તો.
ન થાય નીચ.
અહીં અહીં લઈ, અહીં લઈ, અહીં લઈ, અહીં બેસા, અહીં બેસા, અહીંયા અહીંયા અહીંયા.
યમુનાને હવે તો
ઊભો ઊભો રહે, ઊભો ઊભો રહે, ઊભો રહે.
એ લઈને ભાગી ગયા, તો તમારું રહેવા નહીં દે કયા
કટડી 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 કટડી.
મમ્મી?
હા.
અહીંયા વાગી ગયા છે રાતના સાડા દસ, થઈ ગયો છે સુવાનો ટાઈમ, તો આવી ગયા છીએ રૂમમાં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એડવાન્સમાં બધાને હેપી દિવાળી અને હેપી ન્યૂ યર. એ દિવસે તો હું કહીશ, પણ આ એડવાન્સમાં કહી દઉં છું તમને. અને આજથી બધા શરૂ થતા દિવાળીના પર્વની બધાને ખૂબ ખૂબ શુભકામના. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.